umreth નગરપાલિકામાં વેપારીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. umreth નગરપાલિકા દ્વારા શૌચાલયને તોડીને બનાવવા માટે ઠરાવ કરેલ શૌચાલયને તોડી પાડવામાં આવ્યું છે. આશરે 3 મહિનાનો સમય વીતી જવા છતાંય હજી સુધી બનાવવામાં આવ્યું નથી, જેથી વેપારીઓ દ્વારા લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી ન બનાવવામાં આવતા વેપારીઓએ હલ્લાબોલ કર્યો છે. Reporter Kalu Bade, Gujarat crime news, Umreth.
હું બહાર ગયો નથી, બેન આવ્યો તો જરા જોઈ.
પણ જાય કે બધા રાહદારીઓ, ગ્રાહકો.
વખત નગરપાલિકામાં પ્રમુખશ્રીને બધા રજૂઆત કરવા આવ્યા છતાંય નથી બની. અમારે વેપારી મંડળને તકલીફ, પેશાબ બાથરૂમ જવામાં બહુ તકલીફ પડે છે ગ્રાહકોને વત્તા વેપારી મંડળને. અમે 2-3 વખત કહેવાયા છતાંય બની નથી. શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો સ્વચ્છતા અભિયાન તથા ટોયલેટ બનાવવા માટે તો કેટલું બધું યોજના કરી છે, પણ નડિયાદ આ umreth નગરપાલિકા તોડી નાખ્યા પછી એમ મૂતરડી નથી બનાવતા, તો સત્વરે બનાવવા વિનંતી.
કોને ડબ્બા હેઠળ બનતા નથી એવું આગળ.
એ બીજા દિન બોલી
બીજું એક કશું બોલવાનું બાકી બીજા.
જૂની મૂતરડી તોડી નાખ્યા પછી નવી બનાવવા માટે ઘણી વખત રજૂઆત કર્યા છતાં પણ બનતી નથી, તો સત્વરે બને તેવી ટૂંકમાં અમે માગ કરી રહ્યા છે. અને કોઈ પણ કારણસર એ મૂતરડી બની છે, કારણ કે બધાને બહુ જ પરેશાની થાય છે. બરાબર છે. મૂતરડી
મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો, મુતેડી બનાવો.